હજરત સૈયદના શહીદ પીર દાદાનો ઉર્સ શરીફ ઉજવાયો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે સૈયદ કબ્રસ્તાનમાં આવેલા ઐતિહાસિક તથા કોમી એકતાના પ્રતીક હઝરત સૈયદના શહીદ પીર દાદાના દસમી મોહરમના રોજા રાત્રે ઈશાની નવાબ નમાજ બાદ સદલ શરીફ અને દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર ચડાવી સમગ્ર ગુજરાત અને દેશમાં ભાઈચારો અને એકતા બની રહે તેવી દુઆ કરવામાં આવી. દરગાહ ખાતે હિન્દુ મુસ્લિમ તમામ મોટાભાગના દરગાહ શરીફ પર આવીને જે કાંઈ પણ તકલીફ હોય તે માટે આવતા તેઓને તકલીફ થતી દૂર હોવાથી તેઓ પોતાની મન્નત બાધા પૂરી કરવા આવતા હોય. જ્યારે આ ઉર્સ પ્રસંગે આવેલા શ્રદ્ધાળુઓ માટે દાદાના અકીદમંદો મોહરમના અગિયારમા ચાંદે ગોઠડા મદીના મસ્જિદના હોલમાં ન્યાઝ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દાદા મુરીદીન આસ્થા ધરાવતા શ્રદ્ધાળુઓ અને આસપાસના વિસ્તારના લોકો આ ઉર્સ પ્રસંગે હાજરી આપી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સૈયદ નિયામત અલી બાપુ, સૈયદ સાજિદ અલી બાપુ, ગામના તમામ મુસ્લિમ આગેવાનો, ટ્રસ્ટીઓ મૌલાના અઝરુદ્દીન અશરફી તેમજ મૌલાના અબ્દુલ હલીમ ઉપસ્થિત રહ્યા હતા.